શ્રી કૃષ્ણના કહ્યા અનુસાર આ કાર્યો જે લોકો કરે તે ગરીબ રહે છે પતિ પત્નીના વિચારો પત્નીએ તેના પતિ સિવાય કોઈના સાથે બેસવું ન જોઈએ નમસ્તે મિત્રો ભગવાન શ્રી કૃષ્ણના મતે પતિ અને પત્ની વચ્ચેનો સંબંધ આ વિશ્વનો સૌથી મજબૂત સંબંધ છે તેમજ વિશ્વનો સૌથી નબળો સંબંધ પણ છે જો પતિ પત્નીના મન વિચાર કર્મ એકસાથે ભળી જાય તો આ સંબંધ ખૂબ જ સુખદ અને મજબૂત બની જાય છે જો આમાંથી કોઈ પણ ગુણો વિરુદ્ધ કાર્ય થાય તો તે બંનેનું જીવન દુઃખોથી ભરેલું રહે છે પતિ પત્નીએ તેમના લગ્ન જીવનની તમામ ધર્મવાણી અને વચનનું હૃદયથી સ્વીકારવું જોઈએ વિવાહિત જીવનમાં ઘણી વખત ઘણા કારણોસર અથવા ઘણા કારણો વગર મતભેદ હોવું સામાન્ય બાબત છે પતિ પત્નીએ સાથે મળીને ઉકેલી જોઈએ વ્યક્તિને તેના અંગત જીવનમાં દખલ કરવાની છૂટ હોવી જોઈએ નહીં પછી ભલે તે ગમે તેટલો નજીકનો હોય તે હલ કરવા કરતા વધુ જટિલ બની જાય છે કારણ કે તમે સાત જન્મોના બંધનમાં બંધાયેલા છો અને તમે એકબીજાને અપનાવ્યા છે તમારે એકબીજાની ખામીઓ પણ અપનાવવી જ જોઈએ મહાભારત મુજબ જ્યારે યક્ષે ધર્મરાજ યુધિષ્ઠિરને કેટલાક પ્રશ્નો પૂછ્યા તેમાંથી એક સવાલ આ હતો કે ભગવાને બનાવેલ પુરુષો માટે સૌથી સારા મિત્ર કોણ છે તો યુધિષ્ઠિરે તરત જ જવાબ આપ્યો અને કહ્યું કે તેમની પત્ની પતિ પત્ની મિત્રતાનો સંબંધ હોવો જોઈએ જલ્દી મિત્રો એકબીજાથી નારાજ થાય છે તરત જ તે સાથે મળી જાય છે પરંતુ કોઈ પણ કિંમતે એકબીજાથી દૂર જવા માંગતા નથી એકબીજાની ભલાઈ અને ભૂલોને સ્વીકારે છે એ જ રીતે પતિ પત્નીએ પણ તે જ રીતે એકબીજા સાથે મિત્રતા રાખવી જોઈએ આવું ઘણી વખત જોવા મળ્યું છે કે પતિ પત્ની ઘરની બાબતો ઉપર જાહેરમાં દરેકની સામે ઝઘડે છે અને તેઓ એકબીજાને સારા અને ખરાબ કહે છે જ્યારે પતિ પત્નીએ બધાની સામે એકબીજાનો આદર કરવો જ જોઈએ તમારા મનમાં એકબીજા પ્રત્યેની કડવાશને ધ્યાનમાં લીધા વિના તેને દરેકની સામે જાહેર ન આ પણ તેમને એકબીજાથી દૂર કરે છે કારણ કે જ્યાં ક્લેશ હોય છે ત્યાં અલક્ષ્મી રહે છે આ સાથે જે મહિલાઓ તેમના પતિની પાછળ દુષ્કૃત્ય કરે છે અથવા તેને અપમાનજનક કહે છે તે ઘરમાંથી માતા લક્ષ્મી ચાલી જાય છે તેથી મહિલાઓએ આ વિશેષ કાળજી લેવી જરૂરી છે પતિ પત્નીએ એકબીજા પ્રત્યે વફાદાર રહેવું જોઈએ પાત્ર અને વિશ્વાસ એક કાચનો ટુકડો છે આપણે તેને આવી કાળજી સાથે રાખવું જોઈએ જેમ કાચના ટુકડાને રાખીએ છીએ તે જ રીતે મિત્ર અને વિશ્વાસ પર એક નાનકડી ઈજા પણ જીવનભરના સંબંધમાં અંડનાબ લાવી શકે છે તેથી પતિ પત્નીએ તેમના પાત્રને સ્વચ્છ અને સાફ રાખવું જોઈએ પતિ અને પત્નીના જીવનમાં દગો શબ્દ ન આવવો જોઈએ પારકા વ્યક્તિથી સંબંધ એ સ્ત્રી હોય કે પુરુષ નાશ તરફ લઈ જાય છે ઘર પરિવારના સંબંધો અને રીત રિવાજ વિખરાઈ જાય છે પતિ પત્નીએ એકબીજાથી કશું છુપાવવું ન જોઈએ પતિ અને પત્ની એ વાહનના બે પૈડા છે સંસારિક જીવનના પૈડા સમાન રૂપે જરૂરી છે શ્રદ્ધા અને સમીકરણ ત્યારે જ બેસે છે જ્યારે પતિ પત્નીએ એકબીજાથી આગળ વધવા માટે એકબીજાને નીચા દેખાવાનો પ્રયાસ ન કરવો જોઈએ તમારે એકબીજા સાથે ચાલવું જોઈએ અને દરેકને ભૂલોને માફ કરવી જોઈએ હૃદયથી માફી માંગવા અથવા માફ કરવાથી કોઈ નાનું મોટું હોઈ શકે નહીં શાસ્ત્રો અનુસાર મહિલાઓએ ક્યારેય તેના પતિ સિવાય અન્ય કોઈ સાથે સમાન આસન અથવા એક જ વાહન પર બેસવું ન જોઈએ આમ કરવાથી સ્ત્રીનું પાત્ર નષ્ટ થાય છે જેના કારણે ઘરમાં વધતા જતા દુઃખ અને ગરીબી વધી રહે છે તેથી ધ્યાનમાં રાખો કે પતિએ તેની પત્ની સિવાય અને પત્નીએ તેના પતિ સિવાય કોઈના સાથે બેસવું ન જોઈએ શાસ્ત્રો અનુસાર મહિલાઓ તેના પતિના ભોજન કર્યા બાદ જ ભોજન કરવું જોઈએ જે મહિલા પતિના પહેલા ભોજન કરે છે તેનો પતિવ્રત નાશ પામે છે નકારાત્મકતા વધે છે અને ધર્મની સુખ શાંતિ અદૃશ્ય થઈ જાય છે તેથી માતા લક્ષ્મીની કૃપા મેળવવા પતિ પત્નીએ એકબીજાનો આદર કરવો જોઈએ માતા આશીર્વાદ તેમના ઉપર હંમેશા મહેરબાન રહે છે પતિ પત્ની બંને એકબીજાની કાળજી લેવી અને એકબીજાની પ્રવૃત્તિઓ પર નજર રાખવી જરૂરી છે પરંતુ એકબીજાને સમય આપ્યા વિના હંમેશા એકબીજાની પાછળ પડી રહેવું અશુભ છે એકબીજાના ચરિત્ર ઉપર શક કરવાથી કુટુંબ બરબાદ થઈ જાય છે તેના કારણે પતિ અને પત્નીએ એકબીજા સાથે કદી ખરાબ વર્તન ન કરવું જોઈએ તો મિત્રો આ કેટલાક કાર્યો હતા જેનો પતિ અને પત્નીએ હંમેશા ધ્યાનમાં રાખવો જોઈએ ધન્યવાદ